Viramgam શહેરમાં અગાઉનો કૌટુંબિક વિરોધ રાખીને તમે કેમ ડાયરામાં આવેલ છો તેમ કહીને બોલાચાલી બાદ વિરમગામ શહેરના ભાજપના મંત્રી પર જીવલેણ હુમલો, રહેણાંક મકાનમાં તોડફોડ કરાઈ. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના ગોલવાડી દરવાજા પાસે તિરુપતિ કોમ્પ્લેક્સની બાજુમાં રહેતા રવિભાઈ માનસિંહભાઈ રાઠોડ દેવીપૂજક નાઓ ને અગાઉ કૌટુંબિક વિરોધ રાખી આરોપીઓ દ્વારા કહેલ કે તમે કેમ ડાયરામાં આવેલ છો, ત્યારે રવિભાઈ રાઠોડ નાઓએ કહેલ કે અમોને વિરમગામ શહેર ભાજપ મંત્રી તરીકે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારબાદ બોલાચાલી કરીને આરોપીઓ દ્વારા ઘરે આવીને હાથમાં ધોકા લઈને બીભત્સ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી તેમજ ફરિયાદી રવિભાઈ રાઠોડ નાઓના ઘરમાં તોડફોડ કરી માર મારતા સમગ્ર મામલે રવિભાઈ માનસિંહભાઈ રાઠોડ દેવીપૂજક નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ગોવિંદભાઈ નારણભાઈ દેવીપૂજક, આનંદભાઈ નાનુભાઈ ભંકોડિયા, દશરથભાઈ હીરાભાઈ દેવીપૂજક, આકાશભાઈ મોહનભાઈ દંતાણી તમામ રહે વિરમગામ નાઓ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ચારેય શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.